નમસ્કાર, YES DOCTOR સાથે હું છું અન્વી. દર્શક મિત્રો, કેન્સરની બીમારીનું નામ સાંભળતા જ લોકો ડરી જાય છે. આ બીમારી જ એટલી ખતરનાક છે અને જો આ બીમારી વિશે જાણકારી મોડી મળે તો બચવું ખૂબ જ અઘરું બની જતું હોય છે. આજે વાત કરવી છે બ્રેસ્ટ કેન્સર વિશે. વિશ્વમાં બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે. સ્ત્રીઓને કેન્સરમાં સૌથી વધુ બ્રેસ્ટ કેન્સર જોવા મળતું હોય છે. દર 15 સ્ત્રીઓમાંથી એક સ્ત્રી બ્રેસ્ટ કેન્સરનો ભોગ બનતી હોય છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. આજે બ્રેસ્ટ કેન્સરના લક્ષણો, નિદાન અને સારવાર વિશે વાત કરવી છે, તો આ કેન્સર વિશે ફેલાતી ગેરમાન્યતા વિશે પણ વાત કરીશું. આ તમામ બાબતો વિશે માહિતી આપવા આપણી સાથે ઉપસ્થિત છે મેરેંગો સિમ્સ હોસ્પિટલના જાણીતા નિષ્ણાંત તબીબો. આપણી સાથે છે ડોક્ટર ભાવેશ પારેખ, કે જેઓ મેડિકલ ઓન્કોલોજિસ્ટ છે. આ સાથે છે ડોક્ટર તરંગ પટેલ, કે જેઓ બ્રેસ્ટ કેન્સર સર્જન છે, અને ડોક્ટર પ્રાપ્તિ પટેલ દેસાઈ, જેઓ રેડિયેશન ઓન્કોલોજિસ્ટ છે. આપ ત્રણેયનું સ્વાગત છે.
આભાર અન્વીબેન.
ડોક્ટર તરંગ, પહેલો સવાલ આપને કરવા માંગુ છું કે આજના સમયમાં બ્રેસ્ટ કેન્સર કેટલું સામાન્ય બની ગયું છે?
કેન્સરનું પ્રમાણ ઉત્તરોત્તર વધી રહ્યું છે એ સમાજમાં લોકોને ધીમે ધીમે ખબર પડવા માંડી છે. દર વર્ષે વિશ્વમાં લગભગ 22થી 25 લાખ નવા સ્તન કેન્સરના દર્દીઓ ઉમેરાય છે. ભારત દેશની વાત કરીએ તો વર્ષે 2,20,000 જેવા સ્તન કેન્સરના નવા દર્દીઓ થાય છે. આ જે દર છે એ છેલ્લા 20થી 30 વર્ષમાં 2થી 2.5 ગણો વધ્યો છે. પણ વધુ ચોંકાવનારી વાત એ છે કે છેલ્લા દાયકામાં યુવાન સ્ત્રીઓમાં સ્તન કેન્સરનું પ્રમાણ વધ્યું છે અને યુવાન સ્ત્રીઓમાં ચોથા સ્ટેજમાં સ્તન કેન્સરનું નિદાન થાય છે એ બહુ મોટી ગંભીર બાબત બહાર આવી છે. એટલે સ્તન કેન્સરનું પ્રમાણ વધ્યું છે એટલું જ નહીં, પણ એનાથી જોખમ યુવાન સ્ત્રીઓને વધ્યું છે એ પણ એટલું જ હકીકત છે.
ડોક્ટર ભાવેશ, આજના સમયમાં વારસાગત સ્તન કેન્સર થાય છે, કેટલું જોખમકારક?
અન્વીબેન, તરંગભાઈએ જેમ કીધું એમ જેમ જ્યારે યુવાન સ્ત્રીઓમાં જ્યારે બ્રેસ્ટ કેન્સર વધે છે અથવા અમારા કેસમાં એવું કહેવાય કે ટ્રિપલ નેગેટિવ બ્રેસ્ટ કેન્સર, તો આ જે હેરિડિટરી વાત કરીએ આપણે, તો હજી બી સમાજમાં જીનેટિક અથવા હેરિડિટરી, આપણે વારસાગતની વાત કરીએ તો એક જ કુટુંબમાં માતાને હોય, એની દીકરીને થાય, કોઈ માસીને હોય, કોઈ ફૈબાને હોય, તો આવું ધીમે ધીમે આમ આંકડા એવું કહે છે કે 5થી 10% જ વારસાગત કેન્સર હોય છે. બધા જ બ્રેસ્ટ કેન્સર એ વારસાગત નથી હોતા, પણ આ 5% બી જે પ્રમાણ છે, એટલે ખાસ કરીને મેસેજ એ છે કે જો વારસાગત બ્રેસ્ટ કેન્સર હોય તો એટલીસ્ટ કુટુંબમાં જ્યારે બી કોઈ સ્ત્રીને કેન્સર થાય તો એના કુટુંબના બીજા બધા મેમ્બરોએ પણ એમનું સ્ક્રીનિંગ કે મેમોગ્રામ કે ચેકઅપ કરાવવું એટલું જ જરૂરી છે.
ઓકે, ચોક્કસ.
ડોક્ટર તરંગ, જે રીતે નિદાનની ખૂબ જ જરૂર હોય છે, નિદાનમાં કઈ કઈ પદ્ધતિઓ અપનાવવામાં આવતી હોય છે, કઈ રીતે આ બ્રેસ્ટ કેન્સરનું નિદાન થતું હોય છે?
સામાન્ય રીતે દર્દી જ્યારે અમારી પાસે આવે ત્યારે પહેલાં તો એમનું શારીરિક તપાસ થાય છે. એટલે સ્ત્રીને જ્યારે અમે તપાસ માટે લઈ જઈએ ત્યારે નર્સ બેન હંમેશા સાથે હોય છે અને બંને બાજુના સ્તન અને બંને બાજુની બગલની તપાસ કરવામાં આવે છે. એના પછી સામાન્ય રીતે મેમોગ્રામ અને સોનોગ્રાફી થાય છે અને મેમોગ્રાફી સોનોગ્રાફીના રિપોર્ટ જોઈ અને શારીરિક તપાસના જે ફાઇન્ડિંગ હોય એના પરથી અમે નક્કી કરીએ કે આ દર્દીને રોગનું કેન્સર હોવાની શક્યતા છે કે નહીં. જો કેન્સર હોવાની શક્યતા હોય કે જોખમ હોય તો અમે એને કોર નીડલ બાયોપ્સી, એટલે ગાંઠમાંથી ગાંઠનો ટુકડો કાઢી અને લેબોરેટરીની તપાસ, આ જાતની તપાસ અમે સૂચવતા હોઈએ છીએ. અને કેન્સરના નિદાન માટે કોર નીડલ બાયોપ્સી એ અત્યંત જરૂરી અને સાબિત કરનારું તપાસ છે. આમ શારીરિક તપાસ, મેમોગ્રાફી, સોનોગ્રાફી અને કોર નીડલ બાયોપ્સી, આ ત્રણનો જ્યારે સંગમ થાય ત્યારે સ્તન કેન્સરના નિદાન કરી શકાય.
ઓકે, ડોક્ટર તરંગ, આપને જ પ્રશ્ન કરવા માંગુ છું કે સ્તન કેન્સર થાય ત્યારે ડર એવું લાગતો હોય છે કે હવે સ્તન નીકાળી દેવું પડશે, તો શું પ્રાથમિક સારવાર કહી શકાય, સ્તન કેન્સર નીકાળવું પડતું હોય છે પ્રાથમિક સારવારમાં?
એટલે 1894માં વિલિયમ હાલ્સ્ટેડ નામના સર્જને આખું સ્તન કાઢી અને સ્તન કેન્સરમાંથી દર્દીઓને બચાવ્યા હતા અને એ જે અનુભવ છે એ હજી સુધી ચાલી રહ્યો છે. છેલ્લા 25થી 30 વર્ષમાં આધુનિક સારવારના જે રિસર્ચ થઈ છે, જે અનુભવો છે, એના આધારે સ્તન કેન્સરમાં હંમેશા સ્તન કાઢવાની જરૂર હોતી નથી. સ્તન બચાવી અને આખું કેન્સર કાઢી અને શેક આપીએ તો એ સ્તન કેન્સરમાં કેન્સર સ્તનને કાઢ્યાના પરિણામ જેવું જ પરિણામ આપે છે. એમાં કોઈ ઉતરતી કક્ષાનું પરિણામ મળતું નથી. માટે સ્તન કેન્સરમાં સ્તન કાઢવાની હંમેશા જરૂર નથી.
ઓકે, ડોક્ટર પ્રાપ્તિ, દરેક દર્દીને શું રેડિયેશન આપવું જ પડતું હોય છે આ કેન્સરમાં?
રેડિયેશન એટલે પહેલાં હું તમને કોમન લેંગ્વેજમાં સમજાવું કે રેડિયેશન એટલે કે શેકની સારવાર હોય છે.
બિલકુલ.
શેક એટલે કે એમાં હાઈ એનર્જી એક્સરેઝ યુઝ કરવામાં આવે છે, જે આપણે સીટી સ્કેન અને એક્સરેમાં જે યુઝ થતા એના કરતાં હાઈ લેવલના આયોનાઇઝિંગ રેડિયેશનનો ઇસ્તેમાલ આપણે કેન્સરના કોષોનો નાશ કરવા માટે કરતા હોઈએ છીએ. તો બ્રેસ્ટ કેન્સરમાં પણ આ રેડિયેશનનો યુઝ થતો હોય છે, પણ એવું જરૂરી નથી કે બધા જ બ્રેસ્ટ કેન્સરના પેશન્ટ્સ કે દર્દીઓને રેડિયેશનની જરૂર પડે. એના માટે ઘણા બધા ફેક્ટર હોય છે કે એમનું આખી બ્રેસ્ટ કયા પ્રકારની સર્જરી થઈ છે, આખી બ્રેસ્ટ નીકાળી છે કે બ્રેસ્ટમાંથી ખાલી ગાંઠ નીકાળી છે. જેમ સરે કીધું એમ જેમને ખાલી ગાંઠ નીકાળી હોય એવા બધા દર્દીઓને રેડિયેશનની જરૂર પડે છે, પણ જેમને આખી બ્રેસ્ટ નીકાળી હોય એમાં કેટલાક ફેક્ટરો જોવાના હોય બાયોપ્સી પછી કે કેટલીક બગલની ગાંઠ કે એ પોઝિટિવ હોય તો જ એમને રેડિયેશનની જરૂર પડતી હોય છે. એ સિવાય એમની ઇનિશિયલ જ્યારે નિદાન થયું હોય ત્યારે કયો સ્ટેજ છે બીમારીનો, એનું ઓપરેશન પછીનો કયો રિપોર્ટ છે, એમના હોર્મોનના શું સ્ટેટસ છે, પેશન્ટ યંગ છે, તો એ બધા ઘણા બધા ફેક્ટરોના આધાર પર રેડિયેશનની જરૂર છે કે નહીં એ ડિસાઇડ થાય છે.
ઓકે, તો દર્દીઓને રેડિયેશનની આડઅસરો બી ઘણી થતી હોય છે, કઈ કઈ આડઅસરો જોવા મળતી હોય છે?
રેડિયેશનની સાથે સાથે એની અસર સાથે એની આડઅસર બી થાય છે. એ જ રેડિયેશન આપવાનો મેઇન હેતુ હોય છે. પણ બ્રેસ્ટ કેન્સર કમ્પેરેટિવલી બીજા બધા શરીરના કેન્સર કરતાં એમાં આડઅસરનું પ્રમાણ ખાસું ઓછું હોય છે. ઘણા બધા પેશન્ટો એન્ડ ઓફ ટ્રીટમેન્ટ સુધી એમને બહુ નહિવત જેવી આડઅસર થતી હોય છે. પણ આપણે બ્રેસ્ટની નીચે આપણને બધાને ખબર છે કે હૃદય અને ફેફસાનો ભાગ આવે છે, તો એ આપણા મુખ્ય અવયવો છે. તો રેડિયેશનની થોડી અસર એની પર બી થતી હોય છે, જે શરૂઆતની કાં તો લાંબા ગાળાની અસર હોય છે. તો એને ઓછા કરવા માટે પહેલાંના જમાના કરતાં ઘણા એડવાન્સ ટેકનિક રેડિયેશનમાં આવી છે, જેને આપણે કહીએ છીએ કે એક્ટિવ બ્રેથ કંટ્રોલ કાં તો ટાર્ગેટેડ રેડિયેશન આપણે કહી શકીએ. એક્ટિવ બ્રેથ કંટ્રોલ, ડીઆઈબીએચ અમે કહેતા હોય છે, જેમાં પેશન્ટના શ્વાસોશ્વાસની સાથે અમે સંતુલન કરી અને રેડિયેશન આપીએ છીએ. એટલે એને સિમ્પલ લેંગ્વેજમાં સમજાવું તો અમે જ્યારે પેશન્ટ રેડિયેશન લેતું હોય ત્યારે અમે એને એક પ્રકારે શ્વાસ લઈ અને રોકવાનું કહીએ, એ રોકેલા શ્વાસ સાથે જ અમે રેડિયેશન આપીએ. એટલે ડેઇલી રેડિયેશન ટાઈમે એમનું હૃદય અને ફેફસા એ એક જ પોઝિશનમાં હોય અને જે જગ્યાએ અમારે રેડિયેશન આપવું હોય ત્યાં જ આપી શકાય અને બાકીના નોર્મલ ફેફસાને ઓછામાં ઓછો ડોઝ જાય. તો એ રીતે એમને લાંબા ગાળાની આડઅસરો બહુ ઓછી થતી હોય છે. અને મેઇન આડઅસર એમાં ચામડી રિલેટેડ કાં તો બ્રેસ્ટ થોડું હેવી લાગવું એ જ હોય છે, જે બી થોડા સમયમાં ઠીક થઈ જાય છે.
ઓકે, ડોક્ટર તરંગ, આપણે સર્જિકલ સારવાર દ્વારા આને કેવી રીતે ઘટાડી શકાય છે? જી જી બિલકુલ.
હાથના સોજાની વાત કરો છો. સ્તન કેન્સર સામાન્ય રીતે બગલમાં ફેલાય છે અને સ્તન કેન્સરના કોઈ બી ઓપરેશનમાં બગલનું ઓપરેશન એમાં ભાગરૂપે હોય છે. હવે બગલની બધી ગાંઠો જ્યારે કાઢી નાખો ત્યારે ઘણી બધી લસિકા નળીઓ કપાઈ જાય છે અને જેને કારણે હાથનો સોજો આવે છે. હવે અત્યારે જે નવી ટેકનિક આવી છે જેને સેન્ટિનલ લિમ્ફ નોડ કહે છે, કે જેમાં બગલની બધી ગાંઠો કાઢવાની જરૂર નથી, ખાસ કરીને જ્યારે સ્તન કેન્સર પહેલાં પ્રાથમિક તબક્કામાં હોય છે. એટલે એ સેન્ટિનલ લિમ્ફ નોડમાં અમે કેન્સરગ્રસ્ત થતી જે લિમ્ફ નોડ હોય છે એને શોધી કાઢીએ છીએ અને એ લિમ્ફ નોડ ફક્ત કાઢી અને લેબોરેટરીમાં મોકલીએ છીએ. જો કેન્સર હોય તો બધી લિમ્ફ નોડ કાઢીએ, તો જો કેન્સર એમાં ન આવે તો ઓપરેશન ત્યાં રોકાઈ જાય છે અને હાથનો સોજો, ખભો જકડાઈ જવો, ચામડી બહેરી થઈ જવી, એવા બધા જે ઓપરેશન પછી જે પ્રોબ્લેમ મહિલાઓને થતો હોય છે, જે લાંબા ગાળા સુધી ઘણીવાર રહી જતો હોય છે, એવા પ્રોબ્લેમો એમાં થતા નથી. એટલે સેન્ટિનલ લિમ્ફ નોડ એક નવી કાર્યપદ્ધતિ છે જેમાં ખાસ પ્રકારના રંગ જેમ કે મિથિલિન બ્લુ અને આઈસીજી જેવા ડાય વાપરી અને ખાસ પ્રકારના સાધનથી અમે હાથનો સોજો ન થાય એવા ઓપરેશનો કરી શકીએ છીએ.
ઓકે, ડોક્ટર ભાવેશ, બ્રેસ્ટ કેન્સરમાં નવીનતમ મેડિકલ જે મેનેજમેન્ટ આપવામાં આવે છે તેમાં કેવી રીતે તેની ટ્રીટમેન્ટ કરવામાં આવતી હોય છે, જે વિશે માહિતી આપશો?
અનુબેન, જેમ પ્રાપ્તિબેને પણ વાત કરી અથવા તરંગભાઈએ બી વાત કરી, એમ વર્ષોથી તો એવું જ કહેવાય છે કે કેન્સર અથવા સ્તન કેન્સર તો એમાં તમે ઓપરેશન કરો અથવા તમે શેક આપો, પણ હવે નવી નવી કીમોથેરાપી અથવા ઇવન ઓરલ ટેબ્લેટ અથવા ટાર્ગેટેડ થેરેપી, અમે જનરલી જ્યારે તરંગભાઈએ જેમ કીધું એમ બાયોપ્સી કરી અને જે હિસ્ટોપેથો કે બાયોપ્સીના રિપોર્ટમાં જ્યારે કાર્સિનોમા શબ્દ આવ્યો અને પછી અમે એમાંથી ER, PR અને હર2 ન્યુ એવો એક રિપોર્ટ કરીએ. એમાં ઇસ્ટ્રોજન રિસેપ્ટર કે પ્રોજેસ્ટ્રોન રિસેપ્ટર જો પોઝિટિવ હોય, જે સ્ત્રીની ઉંમર કદાચ 70 કે ઉપર હોય, જે સ્ત્રીને કદાચ બહુ જ પહેલા તબક્કાનું કેન્સર હોય, જે સ્ત્રીમાં એવું હોય કે અમે અમુક ટેસ્ટ એવા પણ થાય છે ઓન્કોટાઇપ ડીએક્સ જેવા કે જેમાં અમે એવું નક્કી કરીએ કે આ દર્દીને કદાચ કિમોથેરાપી ના આપીએ તો પણ ચાલે, તો એવા દર્દીને હોર્મોનલ ટેબ્લેટ અથવા ટેબ્લેટના ગોળીના રૂપમાં બી ટેબ્લેટ આપીએ છીએ. અને ટાર્ગેટેડ થેરેપી એટલે હર2 ન્યુ જો પોઝિટિવ હોય તો તમે ટ્રાસ્ટુઝુમેબ નામની એક ટાર્ગેટેડ દવા આવે છે કે જે સ્પેસિફિકલી કિમોથેરાપી નથી પણ એને મોલિક્યુલર બેઝ અથવા ટાર્ગેટેડ થેરેપી અપાય કે જે ઇન્જેક્શનના રૂપમાં અપાય કે જે ભવિષ્યમાં તમને કેન્સર પાછું ના આવે અથવા અટકાવવામાં મદદરૂપ થાય છે.
ઓકે, તો ડૉક્ટર ભાવેશ, આપણે કીમોથેરાપીને સર્જરી દ્વારા ટાળી શકીએ ખરા? કારણ કે કીમોથેરાપી ખૂબ જ ડરાવની ઘણી વખત હોતી હોય છે. તો
એટલે જેમ સર્જરીમાં બી સાહેબે કીધું એમ સર્જરી તો થઈ ગઈ, ચલો પછી સર્જરી થયા પછીનો જે ફાઇનલ હિસ્ટોપેથો રિપોર્ટ હોય અથવા દર્દીની ઉંમરને જોતા અથવા દર્દીનું સ્ટેજને જોતા ઘણા બધા એવા હવે એવા છે કે અમે એવું માનતા હોય છે ઘણીવાર, તો અમે એવા કેસમાં કિમોથેરાપીને ટાળી શકીએ છીએ. કિમોથેરાપી જે શબ્દ તમે કીધું એમ સ્ત્રીઓ માટે જ્યારે વાળ ઉતરી જાય ને અથવા કિમોથેરાપીનો શબ્દ આવે ને તો ઘણા લોકોને એનું ટેન્શન થઈ જાય છે.
બિલકુલ.
તો અમે એવા કેટલાક કેસમાં એવું શોધ્યું છે કે કદાચ આવા કેસમાં તમે કિમોથેરાપી ના આપો તો પણ ઓવરઓલ તમે એ કેન્સરને અટકાવી શકો છો અથવા કેન્સર પાછું ના આવે એમાં ઘણો બધો ભાગ ભજવી શકો છો.
ઓકે, તો આ stage first, second, third stage હોય છે ત્યાં સુધી કેવી પ્રકારની સારવાર આપવામાં આવતી હોય છે અને ફોર્થ સ્ટેજમાં સારવાર કેવા પ્રકારની આપવામાં આવતી હોય છે, doctor Bhavesh?
Generally fourth stage એટલે અમારા કેન્સરના કન્સેપ્ટમાં એવું છે કે આને લાસ્ટ સ્ટેજ કહેવાય છે અને એનો અર્થ એવો છે કે એ રોગ સ્તન સિવાય બીજા શરીરના અવયવમાં ફેલાયેલો છે, તો જ્યારે એને શબ્દ પેલિએટિવ શબ્દ કહેવાય છે, જ્યારે પહેલું, બીજું કે ત્રીજાને અમે ક્યોરેટિવ શબ્દ કહીએ છીએ. તો પેલિએટિવમાં બી કદાચ દવા તો એની એ જ છે, પણ એનું ઓવરઓલ ઇન્ટેન્શન, ઓવરઓલ અમારો એવો મંતવ્ય હોય છે કે અમે દર્દીને તકલીફ ના પડે, દર્દીને આડઅસરો ઓછી થાય અને છતાં દર્દીની ક્વોલિટી ઓફ લાઈફ, એમની પોતાની દર્દીની શારીરિક સ્થિતિ સારી રહે એવી રીતે અમે એમને દવાઓ આપતા હોઈએ છીએ.
ઓકે, ડૉક્ટર તરંગ, આ કેન્સરમાં કઈ સર્જિકલ પદ્ધતિ છે તે અસરકારક રહેતી હોય છે?
એટલે પહેલાં જે પ્રમાણે જણાવ્યું એ પ્રમાણે સ્તન આખું કાઢી નાખો અને બગલની બધી ગાંઠ કાઢી નાખો તો એ જૂનામાં જૂની કાર્યપદ્ધતિ છે જેમાં સફળતા મળેલી છે. પરંતુ જેમ વાત કરી એમ બગલની બધી ગાંઠો હંમેશા કાઢવાની જરૂર હોતી નથી, જેને સેન્ટિનલ લિમ્ફ નોડ કહેવાય. એ હવે બગલની બધી ગાંઠો કાઢવાના ઓપરેશનની અવેજીમાં શરૂ થઈ ગયા છે.
કેન્સરમાં હંમેશા, સ્તન કેન્સરમાં હંમેશા આખું સ્તન કાઢવાની જરૂર હોતી નથી અને જો આખું કેન્સર સફળતાપૂર્વક કાઢી શકીએ અને સ્તનને બચાવી શકીએ તો એ સ્તનને આપણે બચાવવાનો પ્રયત્ન કરી શકીએ. એટલે વધારેમાં વધારે સ્ત્રીઓ હવે સ્તન બચાવવાના ઓપરેશન તરફ પસંદગી વધારે બતાવે છે, કારણ કે કોઈને પણ પોતાનું શરીરનું અંગ જતું રહે એ ગમતું નથી અને યુવાન હોય કે આડેધડની હોય કે મોટા ઉંમરના મહિલા હોય, એ લોકોને એક અભિગમ એવો હોય છે કે સાહેબ, બચતું હોય તો આપણે બચાવવું છે, વધારાનું જોખમ લેવું નથી. અત્યારની જે સર્જરી પદ્ધતિ છે એમાં અમે કોઈ જ વધારાનું જોખમ લેતા નથી. સ્તન બચાવવા માટે જ્યારે ઓપરેશન કરીએ છીએ ત્યારે અમે ચોક્કસપણે નક્કી કરીએ છીએ કે આખું કેન્સર નીકળી ગયું છે. જો ઓપરેશન દરમિયાન એવું લાગે કે કેન્સર રહી જાય એવું છે અને દર્દીને જોખમ વધારે થાય એવું છે, તે ઓપરેશન અમે આખા સ્તનને કાઢી નાખવાના ઓપરેશનમાં કન્વર્ટ કરી નાખીએ છીએ.
ઓકે, ડૉક્ટર ભાવેશ, કયાથી કયા ઉંમર વચ્ચે આ સ્તન કેન્સરનું જોખમ વધુ રહેતું હોય છે, એવું છે ખરું?
હા, એટલે ઘણા બધા રોગોમાં આવું કહેવાય છે. એમ અત્યારે બી અમે એવું માનીએ છીએ, ખાસ કરીને ગુજરાતમાં કે અમદાવાદની આપણે વાત કરીએ તો અમે સાહેબે તરંગભાઈ એવું કીધું કે કદાચ 20-25 વર્ષ પહેલાં સાહેબ બહુ સિનિયર મોસ્ટ કેન્સર સર્જન છે, તો કદાચ 50 કે 55 પછી સાહેબ જે જોતા હતા એ અત્યારે અમે કદાચ 25 કે 30 વર્ષની પણ યુવાન સ્ત્રીઓમાં પણ કેન્સર જોવા મળે છે. નાનામાં નાની ઉંમર તો કદાચ મને એવું યાદ છે કે મેં 20 કે 22 વર્ષની સ્ત્રીને પણ કેન્સર જોયું છે અને એવી જ રીતે મોટામાં મોટું 92 વર્ષ કે 95 વર્ષની સ્ત્રીને પણ કેન્સર થાય છે. સો આજે તમારો પ્રશ્ન છે એમ આઈડિયલી તો 25 વર્ષથી લઈને 75 વર્ષ સુધીની કોઈ પણ સ્ત્રીએ આ રોગનું જોખમ જોઈને એનું રેગ્યુલર ચેકઅપ કરવું જોઈએ અને ખાસ કરીને જેના કોઈ કુટુંબમાં, જેના ફર્સ્ટ ડિગ્રી રિલેટિવને જો કોઈ કેન્સર થયું હોય, એ અંડાશયનું કેન્સર હોય કે સ્તન કેન્સર હોય, તો એવા દર્દીઓએ રૂટીન ચેકઅપ કરવું જ જોઈએ. અને કોમનેસ્ટ એજ અમારા પ્રમાણે અત્યારે અમે 35થી 45 વર્ષ માનીએ છીએ.
ઓકે, ડૉક્ટર પ્રાપ્તિ, શું આપણે મગજ કે હાડકામાં રેડિયેશન થેરપી આપી શકીએ ખરા? એક પ્રશ્ન એ થાય.
મગજ કે જે બ્રેસ્ટ કેન્સર જે છે, રેડિયેશન આપણે બધે જ આપી શકીએ. જો હું બેઝિક બ્રેસ્ટ રિલેટેડ આપણે વાત કરીએ છીએ તો બ્રેસ્ટમાં રેડિયેશન જે હોય છે એ 16 દિવસથી લઈને 30 દિવસ સુધી ચાલુ રહેતું હોય છે.
બિલકુલ.
હવે મગજ કે હાડકામાં આપણે આપવાની ક્યારે જરૂર પડે? તો બ્રેસ્ટ કેન્સર જે છે એ સિસ્ટમિક બીમારી કહેવાય. સિસ્ટમિક એટલે કે એ એક જગ્યાએ બ્રેસ્ટમાંથી નીકળી અને બીજી જગ્યાએ લસિકા ગ્રંથિ કે લોહી વાટે સ્પ્રેડ થઈ શકે છે અને શરીર એ કેન્સરના કોષો જે બ્રેસ્ટમાંથી નીકળીને બીજી જગ્યાએ ગયા છે એ જગ્યા પર મગજમાં કે હાડકામાં કે ફેફસામાં, લીવરમાં, એ બધી જગ્યાએ ત્યાં જઈ અને કેન્સરનું ડેવલપ કરે છે. એટલે તમે ઘણીવાર સાંભળ્યું હશે કે કેટલાક લોકો એવું કહે કે અમારે તો જે છાતીમાં બીમારી હતી એ ઠીક થઈ ગઈ, પણ 3-4 વર્ષ પછી હવે એની અસર કે એનો ડાઘો ફેફસામાં કે મગજમાં દેખાય છે. તો એ બ્રેસ્ટની જ બીમારી છે જે સિસ્ટમિક રૂપે સ્પ્રેડ થઈ અને શરીરના બીજા અંગોમાં અસર કરી રહી છે. હવે એ બીજા અંગોમાં અસર કરે ત્યારે એનું ફરીથી ઇન્વેસ્ટિગેશન અને બધી તપાસ કરવી પડે. એના આધાર પર જો એને જરૂર પડે તો એ જગ્યાએ કીમોથેરાપી અને રેડિયેશન બંનેનો સાથ લઈને ટ્રીટમેન્ટ કરવાની જરૂર પડતી હોય છે. સપોઝ જો મગજમાં આવી હોય તો ત્યાં મગજમાં પણ આપણે રેડિયેશન આપી શકીએ છીએ. એના માટે આખા મગજના ભાગને પણ રેડિયેશન આપી શકાય અને એને બીજું કહેવાય જે સ્ટીરિયોટેક્ટિક રેડિયોથેરાપી કહીએ કે ખાલી જ્યાં ગાંઠ હોય ત્યાં આગળ મગજના ભાગમાં અમે રેડિયેશન આપી શકીએ. એ સિવાય જો એ હાડકામાં હોય તો એ સ્પેસિફિક હાડકામાં પણ અમે રેડિયેશન આપી શકીએ છીએ. અને એ જે રેડિયેશન હોય છે એ નોર્મલ બ્રેસ્ટનું જે રેડિયેશન હોય એના કરતાં ઓછા દિવસોમાં પૂરું થતું હોય છે. આ રેડિયેશન અમે 1 દિવસથી લઈ 5 દિવસ પણ, 4 દિવસ પણ અને 8 દિવસમાં પૂરું કરતા હોઈએ છીએ. અને જે નોર્મલ આપણે બ્રેસ્ટની બીમારી માટે રેડિયેશન આપતા હોઈએ છીએ એ અમે 16 દિવસ કે 25 દિવસના રેડિયેશન હોય છે.
ઓકે, તો બ્રેસ્ટ કેન્સર વિશે ઘણી બધી માહિતી મેળવી, હજુ પણ ઘણી બધી માહિતી મેળવવી છે, આપ જોડાયેલા રહેજો. તો દર્શક મિત્રો, બ્રેસ્ટ કેન્સર વિશે હજુ પણ ઘણી બધી માહિતી મેળવીશું, હજુ પણ અવેરનેસ કેટલી જરૂરી છે તે વિશે પણ માહિતી મેળવીશું. આગળ વધીશું, રોકાઈશું એક વિરામ માટે. બ્રેક બાદ સ્વાગત. આપણે બ્રેસ્ટ કેન્સર વિશે માહિતી મેળવી રહ્યા છે અને મેરેંગો સિમ્સ હોસ્પિટલના જાણીતા નિષ્ણાત તબીબો આપણી સાથે ઉપસ્થિત છે. ડોક્ટર ભાવેશને આપણે પહેલા પૂછવા માંગીશું કે કોઈ જીનેટિક ટેસ્ટ કરવો પડતો હોય છે બ્રેસ્ટ કેન્સર વિશે અવેરનેસ માટે, એવું કંઈ ખરું?
અન્વીબેન, જે જીનેટિક ટેસ્ટ એટલે અમારો કન્સેપ્ટ એવો છે કે સપોઝ કોઈ સ્ત્રીને બ્રેસ્ટ કેન્સર થાય અથવા એ સ્ત્રીના મનમાં એવું હોય કે સાહેબ, મને થવાની શક્યતા છે કે નથી, તો અમે એક બ્રાકા 1 અને બ્રાકા 2 એવો એક જીનેટિક ટેસ્ટ છે કે જે સ્તનના કેન્સરના ટ્યુમરમાંથી પણ થઈ શકે છે, બ્લડમાંથી પણ થઈ શકે છે અને એની સલાઈવામાંથી પણ થઈ શકે છે. અને આ ટેસ્ટ કરવાનું કારણ અથવા એ ટેસ્ટ કરવાના પરિણામ જાણી અને અમને એવી ખબર પડે કે જો આ ટેસ્ટ પોઝિટિવ છે તો એના સામેની એક દવા પણ, મેડિસિન પણ ટેબ્લેટના રૂપમાં અવેલેબલ છે અને સાથે સાથે અમે એના કુટુંબના બીજા મેમ્બરોને એવું કહી શકીએ કે આ પર્ટિક્યુલર દર્દીને જીનેટિક ટેસ્ટ પોઝિટિવ આવ્યો છે, એનો અર્થ એમ કે એના દીકરીને કે એના ફર્સ્ટ ડિગ્રી રિલેટિવ કે સેકન્ડ ડિગ્રી રિલેટિવને પણ બ્રેસ્ટ અથવા ઓવેરિયન કેન્સર કોમન થઈ શકે છે, થોડું એનું રિસ્ક વધારે છે, માટે એમણે ચેકઅપ વધારે કરવું જોઈએ, ફ્રિકવન્ટલી કરવું જોઈએ. અને એવી જ રીતે આપણે ઘણા બધા લોકોને પ્રાથમિક તબક્કામાં શોધી શકીએ અને એ લોકોને બચાવી શકીએ.
ઓકે, ડોક્ટર તરંગ, એક પ્રશ્ન એ થાય કે જો કદાચ મોટી ઉંમરે બ્રેસ્ટ કેન્સર થાય તો તેની સારવાર કેટલી પડકારરૂપ બનતી હોય છે અને તે વ્યક્તિ માટે તે કેટલું જોખમરૂપ બનતું હોય છે?
મોટી ઉંમરે સારવાર કરવું ઘણું અઘરું ઘણીવાર બની જતું હોય છે, કારણ કે જેમ ઉંમર વધે એમ blood pressure, diabetes, heart attack, fracture અને ઘણા લોકોને હરવા ફરવાની બી મુશ્કેલી હોય છે. એટલે આ બધા જે વધારાના રોગ છે એ કેન્સરની સારવાર કરવામાં નડતા હોય છે. જેમ કે ધારો કે ફેફસા નબળા હોય તો એ દર્દીને બેભાન કેવી રીતે કરવો? ફેફસાના ડૉક્ટર પાસે જ્યારે અમે મંતવ્ય માગીએ તો એ કહે કે ના, બેભાન નહીં કરી શકાય, એ તો વેન્ટિલેટર પર જશે, એટલે દર્દીને બેભાન ના કરી શકાય. હાર્ટના ડૉક્ટરને જ્યારે મળીએ એટલે એ કહે કે એનું ઇજેક્શન ફ્રેક્શન એટલે પમ્પિંગ કેપેસિટી છે એ લગભગ અડધી થઈ ગઈ છે, 20થી 25% થઈ ગઈ છે, એટલે તાત્કાલિક ગમે ત્યારે એનું હાર્ટ એટેક આવી શકે એમ છે. તો આવી બધી પરિસ્થિતિઓમાં અમે જે તે રોગના એક્સપર્ટ ડૉક્ટર હોય એમને સાથે રાખીએ છીએ અને બેભાન કરવાના ડૉક્ટર સાથે ચર્ચા કરી, દર્દી જોડે ચર્ચા કરી અને ઓછામાં ઓછી તકલીફે સારવાર કેવી રીતે થઈ શકે. એટલે ઘણીવાર આખું સ્તન કાઢવાના બદલે સ્તનનો ભાગ કાઢી અને એનો પછી આકાર બહુ સારો રહે કે ના રહે પણ દર્દી બચી જાય અને દર્દીને હેરાનગતિ ના થાય એવો અભિગમ અપનાવવામાં આવે છે. વર્લ્ડ ઓવર મોટી ઉંમરના દર્દીઓ માટે સ્પેશિયલ સારવાર કરવાની છૂટ આપેલી છે. ખાસ કરીને જે દર્દીની જે આયુષ્ય મર્યાદા જે છે, હજી વધારે કેટલું જીવશે, એ 10 વર્ષથી ઓછી હોય ત્યારે બહુ સઘન સારવાર કરવાનો અર્થ રહેતો નથી. જેની વિરુદ્ધમાં જ્યારે જુવાન સ્ત્રી હોય તો એમાં તમે કોઈ સારવારમાં છૂટ આપવા માગતા નથી. જ્યારે મોટી ઉંમરની સ્ત્રી હોય ત્યારે અમે સારવારમાં જો શક્ય હોય તો છૂટછાટ આપી અને તકલીફ ઓછી પડે એ પ્રકારની સારવાર નક્કી કરીએ છીએ.
ઓકે, ડોક્ટર પ્રાપ્તિ, કઈ કઈ જે યંગ ફિમેલ્સ છે એ રિસ્ક પર જોવા મળતી હોય છે, રિસ્ક પર આવતી હોય છે?
આ બહુ સારો ક્વેશ્ચન છે જે અવેરનેસ માટે છે. સો બેઝિકલી કેન્સરના નામથી બધા બહુ ડરી જાય છે. ઘણાની ફેમિલીમાં કોઈ કેન્સર આવે તો બી બધા ડરી જાય છે, પણ એમાં બધાએ ડરવાની જરૂર નથી હોતી. કઈ કઈ યંગ ફિમેલ જે રિસ્ક પર આવી શકે એ હું તમને સમજાવું તો એમાં જેને ફેમિલીમાં હિસ્ટ્રી હોય, પહેલાં તો family history is most important. Family history કે કોઈના પરિવારમાં એમની મમ્મીને, એમના માસીને, મેટર્નલ સાઈડની ફેમિલી એટલે મધર સાઈડની ફેમિલીમાં આપણે કહીએ તો એમાં એમના મમ્મીને, માતાને, માસીને, નાનીને કે બહેનને કે માસીના સિસ્ટરને, એવી રીતે આ કોઈને બી મેટર્નલ સાઈડ ફેમિલીમાં બ્રેસ્ટ કેન્સર હોય કે એકથી વધારે કેન્સર હોય, કોઈ એક જ સ્ત્રીમાં બ્રેસ્ટ અને ઓવરી એટલે અંડાશયનું અને સ્તનનું બંને કેન્સર હોય, એ બધા કેન્સરો અને કાં તો એક કરતાં વધારે ફિમેલને ફેમિલીમાં કેન્સર છે, તો એ સ્ત્રીઓમાં થોડા જીનેટિક ચેન્જીસ હોવાની સંભાવના છે જે એમની આગળની જનરેશનમાં આવી શકે. તો એ ફેમિલીવાળી યંગ ફિમેલ્સ હોય એ લોકોએ જેમ ભાવેશ સરે કીધું એ પ્રમાણે બ્રેકા જે જેનેટિક ટેસ્ટ છે, એ કેટલાક જેનેટિક ટેસ્ટ બ્રેકા સિવાયના બી કેટલાક હોય છે, એ જેનેટિક ટેસ્ટ કરાવવા જોઈએ અને રેગ્યુલર સ્ક્રીનિંગ રાખવી જોઈએ. એ ઉપરાંત કેટલીક યંગ ફિમેલમાં ટ્રિપલ નેગેટિવ બ્રેસ્ટ કેન્સર થતું હોય છે, એમાં પણ અમે જેનેટિક ટેસ્ટ કરાવતા હોઈએ છીએ અને એની ફેમિલીમાં બી ફર્ધર બીજાને કહેતા હોઈએ છીએ, એડવાઇસ કરતા હોઈએ છીએ કે એ લોકો રેગ્યુલર સ્ક્રીનિંગ કરાવે. દરેક વખતે જેનેટિક ટેસ્ટ કરાવવાની જરૂર નથી હોતી, પણ એ યંગ ફિમેલે સચોટ રહેવાની જરૂર હોય છે અને જો એમને પોતાનું સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન જે આપણે કહીએ, જાત તપાસ કરવી જોઈએ, રેગ્યુલર મેમોગ્રાફી કરાવવી જોઈએ, રેગ્યુલર સોનોગ્રાફી કરાવવી જોઈએ અને ડૉક્ટર પાસે બી તપાસ જે કરાવવાની હોય એ જલ્દી કરાવવી જોઈએ. એવી યંગ ફિમેલ્સને એ પણ એડવાઇસ આપવામાં આવે કે એમણે એમનું જીવન, લગ્ન પછીનું જીવન જલ્દી સ્ટાર્ટ કરવું જોઈએ, બાળકો જલ્દી કરવા જોઈએ અને બ્રેસ્ટ ફીડિંગ રેગ્યુલર આપવું જોઈએ. એટલીસ્ટ 6 મહિના, વર્ષ, 2 વર્ષ સુધી બાળકોને બ્રેસ્ટ ફીડિંગ આપે તો આ બધી વસ્તુઓ બ્રેસ્ટ કેન્સર જો થવાનું બી હોય તો એને થોડું ડીલે કે પ્રિવેન્ટ કરી શકે છે.
ઓકે, ડોક્ટર ભાવેશ, સ્તનમાં કોઈ યુવતીને જો ગાંઠ જેવી કોઈ સમસ્યા દેખાય, જો ચિંતિત થાય, પેનિક થાય, તેવી યુવતીઓ, તેવી ફિમેલ્સને આપ શું કહેશો?
અન્વીબેન, આમાં બી બધી જ ગાંઠો કેન્સરની હોય એવું જરૂરી નથી. જેમ હમણાં જ પ્રાપ્તિબેને કીધું એમ આપણે ખાસ કરીને જ્યારે યુવાન સ્ત્રીની વાત કરીએ તો ફાઇબ્રો એડિનોમા, ફાઇબ્રોસિસ્ટિક ડિઝીઝ, ઘણા બધા એવા ચેન્જીસ છે. ઘણી વખત આવો કોઈ મેગેઝિનમાં વાંચવાથી કે આવા કોઈ ટોક શો સાંભળવાથી ઘણા લોકો ચિંતિત થઈ જતા હોય છે. પણ અગેઇન, જેમ તરંગભાઈએ એમના પહેલા જ ટોકમાં એવું શરૂઆતમાં જ વાત કરી હતી કે ત્રણ વસ્તુ: શારીરિક તપાસ, મેમોગ્રામ અને બાયોપ્સી. એમ ત્રણે ત્રણ વસ્તુનું જ્યારે મિક્સર થાય છે ત્યારે ને ત્યારે જ બ્રેસ્ટ કેન્સર કન્ફર્મ થાય છે. સો મારો જે મેસેજ છે કે બધી જ યુવાન સ્ત્રીઓને જો કદાચ બી કોઈ ગાંઠ હોય બ્રેસ્ટમાં, તો એ ગાંઠ તરત ને તરત કેન્સરની જ હોવી એવું જરૂરી નથી. એ નોર્મલ ગાંઠ, એને અમે બિનાઇન કહીએ છીએ, તો એવી સાદી ગાંઠ પણ હોઈ શકે છે, જે પણ ઘણું બધું કોમન છે. સો આપણે આ વસ્તુને એટલું જ ધ્યાનમાં રાખવું જરૂરી છે.
ઓકે, તો ડોક્ટર તરંગ, આવી રીતે જેમ વાત કરી ડોક્ટર ભાવેશે કે સાદી ગાંઠ પણ હોય, પરંતુ સ્ત્રીઓમાં એટલી અવેરનેસ હોય છે ખરી? કદાચ ડરના લીધે કદાચ તેઓ ડોક્ટર પાસે ના જતા હોય એવું પણ કદાચ બનતું હોય છે.
એટલે ઘણીવાર કેવું થાય કે એ સ્ત્રી અથવા તો જુવાન સ્ત્રી ગભરાઈ જાય અને ગભરાટમાં એ કુટુંબીજનોમાં કોઈને વાત ના કરે અને પછી જ્યારે વધી જાય ત્યારે એની પાસે જાય, અથવા તો પછી પોતાના જે ડાક્ટરને ઓળખતી હોય એ ડૉક્ટર પાસે જાય છે. એટલે અમે બે રીતે કહીએ છીએ કે દર્દી સમાજના જે સ્ત્રીઓ છે એ લોકો ડૉક્ટર પાસે જતાં અચકાવવું ના જોઈએ અને જે ડૉક્ટરો યુવાન સ્ત્રીઓને ગાંઠ સાથે જુએ છે એને ખાસ કરીને સોનોગ્રાફી તો કરાવે જ, કેમ કે સોનોગ્રાફીમાં આપણી પાસે ઘણી બધી માહિતી મળે છે કે ગાંઠ પાણીવાળી છે કે સોલિડ ગાંઠ છે, ગાંઠની ઉપરનો ગોળાકાર છે કે ખાંચા ખાંચાવાળી ગાંઠ છે, એમાં લોહીનો પ્રવાહ કેટલો છે, એ બધું આપણને કેન્સર છે કે સાદી ગાંઠ છે એમાં આપણને માહિતી આપે છે. આ ઉપરાંત જ્યારે સાદી ગાંઠ લાગે અને ગાંઠ જો 3 સેન્ટીમીટર કરતાં મોટી હોય તો 3 કે 6 મહિના પછી ફરી સોનોગ્રાફી કરવામાં કંઈ ક્ષોભ રાખવો જોઈએ નહીં, કારણ કે જો ગાંઠ વધી હોય તો એ તબક્કે એ પાછી નિદાન કરી શકાય છે. એટલે ડૉક્ટરો સામાન્ય ડૉક્ટરો છે, દરેક રોજિંદા ડૉક્ટરો જેમ લોકોને મળતા હોય છે અને દર્દીઓ એટલે સમાજની સ્ત્રીઓએ આ બે વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે ઘણીવાર યુવાન સ્ત્રી જ્યારે ડૉક્ટર પાસે જાય છે તો ઘણા ડૉક્ટરો એવું કહે છે કે આમાં કંઈ ચિંતા જેવું નથી. હવે એ ડૉક્ટરે ઘણીવાર સ્ત્રીને તપાસી પણ ના હોય, તો એવું ભૂલ ના થાય એવું અમે અમારા બીજા ડૉક્ટર મિત્રોને બી કહીએ કે તમે દર્દીને તપાસો અને ખાસ કરીને સોનોગ્રાફી તો કરો, અને જો ચિંતાજનક કે એવું કંઈ બી ભયજનક લાગે કે કદાચ હશે તો એની બાયોપ્સી કરાવી અને સાબિત કરો કે આ કેન્સર છે કે નથી. ફક્ત 10% ગાંઠો જ કેન્સરની હોય છે, 90% કેન્સર ગાંઠો કેન્સરની હોતી નથી. એટલે આમ ગાંઠ થાય તો ગભરાવા જેવું નથી, પણ ચૂકી ના જવાય એ પણ એટલું જ અગત્યનું છે.
ઓકે, ડૉક્ટર પ્રાપ્તિ, કેવી રીતે જાતે એનાલિસિસ કરી શકાય બ્રેસ્ટનું? ટિપ્સ કેવી રીતે આપણને લાગે કદાચ સસ્પિશિયસ થોડું લાગ્યું કે ના ગાંઠ જેવું છે, તો કેવી રીતે જાતે આપણે એનાલિસિસ કરી શકીએ?
જાત તપાસને સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન આપણે કહીએ છીએ, એ કોણે કોણે કરવું જોઈએ? તો અમે એકચ્યુઅલી એવું કહીએ કે એડવાઇસ કરતા હોઈએ છીએ, બધી ઓવરઓલ ઇન્ટરનેશનલ અને નેશનલ ગાઈડલાઇન પણ એ હોય છે કે 20 વર્ષની ઉંમર પછી દરેક સ્ત્રીએ પોતાની બ્રેસ્ટને નોર્મલી તપાસ કરવી જોઈએ, તો એમને ખબર પડશે કે આ નોર્મલ છે અને એમાં કંઈ બી એબનોર્મલ હશે તો એમને ખબર પડશે. તો 20થી 40 વર્ષ સુધી તો સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન કરવું જોઈએ. ક્યારે કરવું જોઈએ? તો માહવારી પતે પછી કરવું જોઈએ. માસિક વખતે, માસિકની પહેલાં બ્રેસ્ટ થોડી હેવી અને હાર્ડ લાગતી હોય છે, તો માસિકના પત્યા પછી જ્યારે બ્રેસ્ટ થોડી સોફ્ટ થાય ત્યારે એમણે હાથના આ ભાગથી, પામવાળા સરફેસથી પોતાની આખી બ્રેસ્ટ અને બગલનો ભાગ તપાસ કરવો જોઈએ. એવી જ રીતે બંને સાઈડ પર કરવું જોઈએ. અરીસાની સામે ઊભા રહીને પોતાના બ્રેસ્ટનો આકાર કે એ જોવું જોઈએ. એ રીતે પોતાની સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન એમણે દર મહિને એકવાર કરવું જોઈએ. જે આ વસ્તુ એમણે કન્ટિન્યુ રાખવી જ જોઈએ. અને જે સ્ત્રીઓમાં માહવારી બંધ થઈ ગઈ હોય, માસિક બંધ થઈ ગયું હોય, મેનોપોઝ પછી એમણે મહિનાનો કોઈ એક તારીખ ડિસાઇડ કરી અને એ તારીખે સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન કરવી જોઈએ. બંને પોતાની બ્રેસ્ટ, બગલનો ભાગ અને ગળાની ભાગ, આ બંને ભાગને પોતાના હાથથી તપાસીને કરવું જોઈએ, તો નોર્મલ વસ્તુ ખબર પડશે અને એબનોર્મલ બી એમને ખબર પડશે.
ઓકે, ડૉક્ટર ભાવેશ, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? તમે ફિમેલ્સને ટિપ્સ શું આપવા માંગશો?
GSTVના માધ્યમથી બધા જ પ્રેક્ષક મિત્રોને હું ખાસ કરીને સ્તન કેન્સર ડરવાની જરૂર નથી, જાણે તે જીતે, ડરે તે મરે. સો બધા જ પ્રેક્ષક મિત્રો, દર્શક મિત્રો, ખાસ કરીને યુવાન સ્ત્રીઓ, જો તમને પોતાને કોઈ પણ લેવલે સ્તનમાં ગાંઠ જેવું ફીલ થાય અથવા તમારા કુટુંબમાં કોઈને હોય તો નિષ્ણાત ડૉક્ટર, મરેંગો સિમ્સ હોસ્પિટલના નિષ્ણાત ડૉક્ટરોની ટીમ, જેમ કે પ્રાપ્તિબેન રેડિયેશન ઓન્કોલોજીસ્ટ, તરંગભાઈ કેન્સર સર્જન અને હું ભાવેશ પારેખ કેન્સર ફિઝિશિયન, એવી રીતે નિષ્ણાત ડૉક્ટરોની ટીમનો કોન્ટેક્ટ કરી, તપાસ કરી, મેમોગ્રામ, એક્સરે, સોનોગ્રાફી અને બાયોપ્સી કરી અને આ કેન્સરને જાણવું જોઈએ, વહેલા તબક્કામાં જાણવું જોઈએ અને આને મટાડવાનો પૂરતો પ્રયત્ન કરવો જોઈએ.
Okay okay, thank you so much.
આભાર.
GSTVમાં આપ આવ્યા અને બ્રેસ્ટ કેન્સર વિશે સારી માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you.
તો આ સાથે જ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.